ahmedabad ખાતે આવેલી Gujarat Cancer and Research Institute કેન્સરના દર્દીઓ માટે આશાનું કિરણ બની રહી છે. ઉત્કૃષ્ટ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અત્યાધુનિક સારવાર સેવાઓ થકી છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોના કેન્સરની સારવાર માટે જીસીઆરઆઈ જાણીતું નામ બન્યું છે. ત્યારે કેન્સરની સારવારમાં રેડિયેશન થેરાપી એક મહત્વની સારવાર છે. કેન્સર સામેની લડાઈમાં વધુને વધુ દર્દીઓને ઉત્તમ સારવાર સમયસર પૂરી રહે અને તેને દર્દમુક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે કામ કરતી Gujarat Cancer and Research Institute radiation થેરાપીમાં સતત આધુનિક ઉપકરણો થકી તેનું મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવી રહી છે. અહીં દરેક દર્દીની જરૂરિયાતો અનુસાર ઝડપી, સચોટ અને ઓછી આડઅસર સાથેની સારવાર પૂરી પાડવામાં આવે છે. સંસ્થા પાસે અત્યાધુનિક રેડિયેશન ઓન્કોલોજી ક્ષેત્રે અત્યાધુનિક કહી શકાય તેવી સાયબર નાઇફ, ટ્રુબીમ લિનેક અને ટોમોથેરાપી જેવી સેવાઓ ઉપકરણો અંદાજિત 95 કરોડના ખર્ચે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે, જેથી ગુજરાતમાં હવે દર્દીઓને બીજે ક્યાંય નહીં જવું પડે.
ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી The Gujarat Cancer and Research Institute, Medicity, Ahmedabad ખાતે 1C બ્લોકના સેકન્ડ બેઝમેન્ટમાં અત્યંત આધુનિક રેડિયોથેરાપીના મશીનો કે જેની અંદાજિત કિંમત 95 કરોડ જેટલી છે તે વસાવવામાં આવેલ છે. તે અત્યંત આધુનિક મશીનો જોઈએ તો CT simulator, brachytherapy, TrueBeam linear accelerator, tomotherapy અને સાયબર નાઇફ નામના મશીનો છે. તેમાંથી એક મશીન સાયબર નાઇફ કે જે સમગ્ર દેશમાં સરકારી હોસ્પિટલોમાં ફક્ત જીસીઆરઆઈ ખાતે જ અવેલેબલ છે અને તે મશીન દ્વારા દર્દીઓની સારવાર કરવા માટે અમારી ટીમ હંમેશા કટિબદ્ધ હોય છે.